વડોદરા વકીલ મંડળની ચૂંટણી 2024-25ની તારીખ 20/12/2024ના રોજ યોજાનાર છે. ઘણા બધા ઉમેદવારોએ અલગ અલગ પોસ્ટ પર ઉમેદવારી નોંધાવી છે. હવે માત્ર 24થી 48 કલાક જેટલો સમય બાકી રહ્યો છે, ત્યારે લોકો જોરશોરથી પ્રસાર ચાલુ કરી દીધો છે. મારે મારા તમામ વકીલ મિત્રોને જણાવવાનું કે મારું નામ એડવોકેટ નેહલ કૌશિક કુમાર સુતરિયા છે. મેં પોતે વાઇસ પ્રેસિડેન્ટ પદે ઉમેદવારી કરી છે. મારો ક્રમાંક નંબર 4 છે. છેલ્લા 2004થી અલગ અલગ પોસ્ટ પર મેં ઉમેદવારી કરી છે અને ઘણી વખત મને વડોદરાના વકીલ મંડળોએ ચૂંટીને લાવ્યા છે. ત્યારે આ વખતે ફરી એક વખત મેં ઉપપ્રમુખ પદે ઉમેદવારી કરી છે, ત્યારે ચોક્કસપણે મારા તમામ એડવોકેટશ્રીઓને મારી કોટી કોટી વંદન સાથે મારી વિનંતી કે ફરી એક વખત મને એક તક આપી ફરી મને જંગી બહુમતી સાથે મને વિજયી બનાવો. વિજય બનાવવા પાછળનું કારણ એટલું જ છે કે ઘણા બધા.